અરવલ્લી પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન પદે શાંતાબેન જીતેન્દ્રકુમાર પરમારે જિલ્લા પંચાયત કાર્યાલયનો ચાર્જ સંભાળ્યો. આજરોજ મેઘરજ જિલ્લા પંચાયતના સદસ્ય, અરવલ્લી પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન જીતેન્દ્રકુમાર પરમારે પોતાની ચેમ્બરમાં પદગ્રહણ કરી કંકુ તિલક કરીને શ્રીફળ વધેરી પૂજા અર્ચના કરી પોતાનો ચાર્જ સંભાળ્યો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ શાસનની અંદર જિલ્લા પંચાયતની અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં બીજા 2.5 વર્ષ માટે ચેરમેનશ્રીઓની નિયુક્તિ કરવામાં આવી. તેમાં હું પોતે શાંતાબેન જીતેન્દ્રકુમાર પરમારની શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે જિલ્લા સંગઠન તેમજ પ્રદેશ સંગઠને મારા પર વિશ્વાસ મૂકી અને મને આ વિશેષ જવાબદારી આપી છે. તે બદલ જિલ્લા સંગઠન પ્રમુખ રાજુભાઈ પટેલ તથા સર્વે મહામંત્રીશ્રીઓ ભીખાજી ઠાકોર, જગદીશભાઈ તથા હસમુખભાઈ અને મારા મેઘરજ તાલુકાના સર્વે વડીલો તેમજ સર્વે કાર્યકર્તાઓનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે મારા લાયક જે પણ પ્રશ્નોનો મારે નિકાલ લાવવાનો થતો હશે તેમાં મારો નમ્ર પ્રયાસ કરી અને હું આ જવાબદારીપૂર્વક કાર્ય કરવા માટે બંધાવું છું. આજરોજ તારીખ 16/10/2023ના રોજ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મેં મારો પદભાર સંભાળ્યો છે. તે બદલ હું પોતે ખૂબ ખુશીની લાગણી અનુભવું છું અને તમામ વડીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.